તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. ગઈકાલે જણાવ્યા મુજબ પૂર્વ ભારતના રાજ્યો ઉપર એક સ્ટ્રોંગ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે અને આજે ગુજરાતમાં આ સિસ્ટમની અસર હેઠળ વરસાદના વિસ્તારોમાં થઈ શકે છે વધારો. ગત 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 101 તાલુકામાં વરસાદ નોંધાયો છે. મધ્ય પૂર્વ ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના 9 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વડોદરામાં 3.5 ઇંચ, જેતપુર પાવી અને બોરસદમાં 2.5 ઇંચ, સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અમુક સ્થળે નોંધાયા હતા. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો જે સિસ્ટમની આપણે વાત કરી તેની અસર હેઠળ મધ્ય ભારત સુધી મધ્યપ્રદેશ, પશ્ચિમ મધ્યપ્રદેશ, પૂર્વ રાજસ્થાન અને ગુજરાતના જે રાજસ્થાન મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો છે તેના ઉપર વાદળો આવી રહ્યા છે તે દેખાઈ રહ્યું છે. અને આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે જે સર્ક્યુલેશન ઝારખંડ લાગુ વિસ્તારો ઉપર તો તે સરફેસ લેવલ સુધી લંબાઈ રહ્યું છે, એટલે કે વીક લો પ્રેશર પણ કહી શકાય. ચોમાસાની ધરી નોર્મલ કરતાં ઉત્તર તરફ છે અને પશ્ચિમ મધ્યપ્રદેશ તેમજ ગુજરાત લાગુ વિસ્તારો ઉપર સરફેસ લેવલ ઉપર અસ્થિરતા દેખાઈ રહી છે. 850 એચપીએ લેવલ ઉપર એક બહોળું સર્ક્યુલેશન ઝારખંડના સર્ક્યુલેશનથી લઈ અને ઉત્તર ભારત પંજાબ સુધી લંબાઈ રહ્યું છે અને આ સર્ક્યુલેશન આગામી દિવસોમાં ત્યાં જ રહેશે. 850 એચપીએ એટલે કે આ નીચલા લેવલ પર અત્યારે ભેજનું પ્રમાણ વધી રહ્યું છે ગુજરાત ઉપર અને આગામી 2 દિવસ સમગ્ર ગુજરાતમાં ભેજનું પ્રમાણ ઘણું ઊંચું રહેવાનું છે નીચલા લેવલ ઉપર, જેથી હળવા ભારે ઝાપટા ઘણા વિસ્તારમાં પડી શકે છે 2 દિવસમાં. 700 એચપીએ લેવલ ઉપર બહોળું સર્ક્યુલેશન આ સિસ્ટમને આનુષંગિક છે અને તેનો એક વીક ટ્રફ ઉત્તર ગુજરાત કચ્છ થઈને અરબ સાગર સુધી લંબાઈ રહ્યો છે, જે થોડો નીચે આવશે આગામી 2 દિવસ દરમિયાન. અને આ સિસ્ટમોની અસર હેઠળ ગુજરાતમાં આજે 9 તારીખ અને આવતીકાલે 10 તારીખની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારો સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં થોડી વધુ શક્યતા ગણાય. અતિ ભારે વરસાદની શક્યતા નથી. મધ્ય ગુજરાત ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, અમદાવાદ સુધીના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદ ગાજવીજ સાથે પડી શકે છે. ઉત્તર પૂર્વ ગુજરાત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર સુધીના વિસ્તારો, ગાંધીનગર, મહેસાણા અને પાટણના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, ઘણા સ્થળોએ ભારે ઝાપટા તેમજ એકલ દોકલ સ્થળે 2 ઇંચથી વધુ વરસાદ ગાજવીજ સાથે નોંધાઈ શકે છે. ગાજવીજનું પ્રમાણ આજે વધશે ને જ્યાં ગાજવીજ થાય ત્યાં એકલ દોકલ સ્થળે 3 ઇંચથી વધુ વરસાદ પણ શક્ય છે.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો ઉત્તર સૌરાષ્ટ્ર, અમદાવાદ લાગુ સુરેન્દ્રનગરના વિસ્તારો, બોટાદના અમુક વિસ્તારો તેમજ મોરબી જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ આગામી 24 કલાકમાં પડી શકે છે. એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ વચ્ચે વરસાદ પણ શક્ય છે. એ સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા આગામી 24 કલાક દરમિયાન ચાલુ રહી શકે છે. કચ્છમાં પૂર્વ કચ્છ અને ઉત્તર ગુજરાત લાગુ કચ્છના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ પડી શકે. એ સિવાયના કચ્છના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા આગામી 24 કલાકમાં પડી શકે છે. આ હતી 9 તારીખ અને 10 તારીખની સવાર સુધીની વરસાદની આગાહી. હજુ આવતીકાલે પણ વરસાદના વિસ્તારોમાં થોડો વધારો શક્ય અને અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ ક્યાંક ભારે એવો વરસાદ પડી શકે તેની ખાસ અપડેટ આગળ આપવામાં આવશે. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.